એટલે આ તારી, એટલે મેં પેલું દિલીપસિંહને પેલું એનું આ હોપેલું છે કે ભાઈ આપણે જે પેલું ગ્રાઉન્ડ છે, આપણે જે દર વખતે આપણે નવરાત્રિનું આયોજન કરીએ છીએ, ગણેશનું આયોજન કરીએ છીએ, બધું આયોજન કરીએ છીએ, એ જગ્યા આપણે સાફ કરવાની છે. એવું મેં એમને છે ને છેલ્લા અઠવાડિયાથી મેં એમને કહ્યું છે કે આ બધું તમે કોમ કરાવી દેજો અને મજૂર લાવીને અને સારી રીતે બધું સાફ સફાઈ કરાવી અને બધું કોમ પતાવી દેજો, જેથી કરીને આપણે પછી છે ને જ્યારે નવરાત્રિનું આયોજન થાય ત્યારે આપણે કોઈ તકલીફ ના પડે કોઈ વાતની. પણ ખબર નહીં જે શું કરતા હોય એ જ મને ખબર નહીં. એટલે આજે મેં એમની સો ટકા મારે પહેલાં મુલાકાત કરવી પડશે, નહીં તો આ કશું ઊંઘ ઉડાડશે નહીં. લાય મને જવા દે. હા, જો એક તો દેખાતા હોય નહીં. ના દિલીપસિંહ, ઓ દિલીપસિંહ, અરે બહાર આવો ના હોય ભાઈ, આખી આખી જિંદગી ઘરમાં ઘરમાં જ બેસી રહી શકશું
ઓ અલે આ ભાઈ બોલો. અલે આ પેલો લાકડો ભાગતો તમે
એવું છે? ડોશી નહીં શું ક્યાં એવું છે?
પછી તો આ ગઈ ને.
પિયર કઈ એવું ડોશી?
હમ
બરાબર. એટલે ડોશીનું બધું કામકાજ તમારે કરવું પડે એવું ને?
હવે લાકડા બાકડા તો લાવવા પડે ને, શું કરીએ તાર?
સાચી વાત. હવે ખાવાનું હોય તો પછી લાકડો તો લાવવા જ પડે.
હમ કેમ આપા ભૂલા પડ્યા?
આવું ભૂલા પડવું જ પડે, તમે ઊંઘ જ નહીં ઉડાડતા તો ફરી ભૂલા જ પડવું પડે ને મારે.
અલે પણ શું શું એવું કામ હોય પાછું ઊંઘ નહીં ઉડાતા અમે?
એટલે આવું તમને ખબર હોવી જોઈએ, મેં તમને અઠવાડિયે પેલું કોમ આપેલું કે ભાઈ આપણે નવરાત્રીનું પેલું ગણેશનું આયોજન જે છોકરો કરે છે ને એ જગ્યા આપણી સાફ સફાઈ કરવાની છે, તો તમે કરો એ જગ્યા સાફ સફાઈ.
હા હા
તો તમે કશું એની ઊંઘ ઉડાડી?
એટલે ભાઈ હું તો તેદારવાનું પેલા મથુરજી કયા ઉપર મથુરજી જ નહીં હોવા પડતા, શું કરવાનું કહો?
એટલે પણ તમારે મથુરજીને તો આપવાની જરૂર હતી, મેં તમને બધું આપ્યું તો આ કે બધું કરવાનું,
હા તમે મને તેદાર વાત કરી હતી પણ મેં મથુરજીને કહ્યું, એ મથુરજી તો કશી ઊંઘ જ નહીં ઉડાડતા, બોલો.
પણ તમે મથુરજીનું આપ્યું કારણ શું? મથુરજી કે થોડા આગેવાન હે?
અરે એમ નહીં, પણ આવું ચમ કે પેલું જન્માષ્ટમીનો વહીવટ એ કરે, હા બધા વહીવટ અમુક એ હારા કરે એટલે મેં એમણે હોપી તું.
બરાબર, એટલે એમને તમે આપી દો.
હા હા
તા તમે હવે ને વાપરો આવી રીતે બેસી ના રહેશો. હવે કાલ ઉઠીને જો તહેવારો બધા નજીક આવે છે બરાબર, નવરાત્રી છે બધું, એટલે તમે કામ કરો, તમે અત્યારે અત્યારે એવું હોય ને તો મથુરજીને જાઓ અને મથુરજી મળીને વાત કરો કે ભાઈ આપણે પેલું બધું આયોજનનું મેં તમને સોંપ્યું, તમે શું કર્યું બધું, બરાબર છે?
ના ના બેહી નહીં રહેવું. હા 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 ના ના હું મળ્યા હોય એમને.
ફરી એમની રીતે કરે બધું એમ આયોજન. હા, એટલે હાલો જાઓ, જય માતાજી.
ના ના કશું વાંધો, હું મળ્યા હોય. હા હા જય માતાજી. હો એટલે આ મથુરજી મને ભંડાવાનું કામ કરીને ગયા હે, બોલો. એટલે મેં તેદારવાનું કીધું એટલે પેલા છોકરો નવરાત્રી આવે હા, ગણેશ ચોથ આવે હા, તેમ પેલા ગણપતિ બેહાડે તો પેલી જગ્યા સાફ કરવાની. પેલા આગેવાન મને તેદારવાના કહીને ગયા હે. આજ તો એમની શરમ ભરવી જ નહીં. એટલે મને એમને ઘેર જઈને બોલ્યા ને હે.
એટલે કઈ હવે વહેલા
એટલે અરે આ મથુરજી, હું તમારે તો આવતો હતો, બોલો.
એવું
એટલે પેલું કહ્યું નતું મેં ખોદાવાનું.
હે મેં ફોન માર્યો તો હમણાં બપોર, એટલે મકો તમે પેલું ખોદવાનું તમને કીધું તું, મકો પેલા ભલુજી હે કરણ એમને કીધું તું મેં, મકો તમે આયા નહીં, મકો તમને મકો કાલનો કાલે ફોન કર્યો તો ના બપોરે મકો તમને ફોન કર્યો મકો બરાબર, તો કે આઈએ આઈએ કરાય આવું.
હા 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 એટલે પણ મથુરજી, મેં તમને કોમ આપ્યું હતું, પેલા આગેવાન મને કેટલું સંભળાઈને ગયા ખબર હે કે તમારા અહીં આટલું કોમ નહીં થતું કે શું કરવાના? એટલે પણ મેં મેં મથુરજીની વાત કરેલી છે એટલે.
પણ તમારી વાત સાચી હે, પણ મેં એમને કીધું હવે બપોરે ફોન મારે બરાબર, પણ એવા શું કામ કરતા હોય ખબર જ નહીં પડતી મને.
હા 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 તમે કહ્યું હે યાર, પણ ત્યાં તો કોઈ દેખાય જ નહીં, બોલો.
હા હેડો આપણે અહીંયા જઈને ફોન મારી હેડો બરાબર.
સારું સારું. પેલા આગેવાન કેટલું બોલતા હતા ખબર હે મને?
પેલું બહુ
અરે બહુ ના સંભળાવાનું સંભળાઈને ગયા, બોલો. તમે ગમે તેમ કરો, માણસો બોલાય ને એટલું કામ કરાય હળો એ.
હા હેડો. કયું ખોદાણ કીધું યાર?
અરે આ બધું કહીને ગયા આ ખોદાવાનું યાર.
આ ખોદાણ ખોદી નાખી છોડે કઈ દી મોહન કીધું હવે બોલા લાવું.
પણ એમ નહીં, પેલા આગેવાન મારી પર ગરમ થાય છે ફરી, ખબર હે? તમે લોકો આવતા નહીં ફરી મારે વાપરવાનું થાય છે અહીંયા આગળ, ખબર હે?
હવે તમે તમે મારી ઉપર ના આયા ગરમ થજો
એટલે ગરમ થવાનો સવાલ નહીં. તમે જન્માષ્ટમીનું કેવું આયોજન કર્યું હે?
ના કરી મેં.
હા તા ફરી આ તમે કરો છો યાર. જો તમે આ લાકડો બાકડો પડ્યા ને, એટલે આગેવાન હવે તો આવીને જોઈને જાય બધા. તમે ગમે તે થાય તમારે મોણસો બોલાવે ના કરાવી દે.
હું બોલા લાવું મોહન ઉપર બસ તમે ગરમ થઈને ના બોલશો, ના કહી દઉં.
હા ભાઈ, તમે એટલે એમાં ગરમ થવાની વાત નહીં મથુરજી, પણ મારી ઉપર પેલા આગેવાન ગરમ થયા હતા.
તમારે કહેવાય નહીં કે તમે મારા ઉપર ગરમ ના થશો, હું કરાવી દઉં એવું ના કહે તમારે ત્યાં.
હા, એટલે એટલે પણ એ ગામના આગેવાન હે, એમને જવાબ આપતો આપણે સો વાર વિચાર કરવો પડે. એટલે ખબર પડે તમને યાર મથુરજી, તમે મને જવાબ આલી શકો, મારી એમને જવાબ ના આલાય. એ આપણા ગામના માથું કહેવાય મેન.
અરે કેટલા ફોન કરવાના મારે તો એવા આવતા નહીં. હવે મારાથી ગરમ થઈને કેવું પડે હતી, હવે તમે કામ નહીં કરતા એમ.
મારે કશું નહીં, મારે આજે આ સાહેબ જોઈએ આટલો એરિયા જો અગર ફરી આગેવાન ફરી કશું કહેશે તો મારી જવાબદારી નહીં, હું સટકી જઈશ ફરી.
હું બોલાવું ફોન કરીને એ કેવું કે કઈ કઈ પેલું ફોન મારા કઈ તો તમારે હવાતું નહીં.
તમે બોલાવો ફટાફટ.
હું કહું હવે એમને હું ફોન મારા હું એમ
ના ના, તમે તમારા તો બોલાવી લો, બોલાવી લો, બોલાવી લો. હું કેટલું બધું સહન કરું?
હું ફોન મારા હું.
તમારે કોમને યાર મથુરજી આવું ના હોય ને, દરેક જવાબદારીઓ કોમની હોય યાર.
હલો, આ તમને બપોર ફોન નતો મારો મેં તો તમારે હવાતું નતું અહીંયા કરે પેલા દિલીપજી મને કે કે કરાયા. તમારે ના થતો ના કહી દેવાનું યાર. પણ હા તો તમે આવો હેડો આગળ વહેલા, અને પેલા બોલુજી અમને બધાને બોલાવી લેજો ફરી.
સારું સારું.
આવે કે નહીં આવતા અહીંયા? ના આવતા હોય તો બીજા માણસો લઈ આવો, પણ ગમે તેમ કરીને આજે આ સાફ કરાવડાવો મારે.
ના એ આવે હે.
આવે ને યાર?
ઓવે.
હા બસ, આવતા હોય તો એમની જોડે કરાવી લો, કે ના આવતા હોય તો ફરી બીજા માણસો લાવીને આટલું મારે સાફ જોઈએ.
હવે પણ મેં ફોન મારે અમને બરાબર, તે અમને સમજવું ના જોઈએ કે ભાઈ આપણે જઈએ એમ.
અરે એમ નહીં મથુજી, કાલ ઉઠીને આ ટોપનું આવી જાય તે ભલે ભાઈ તૈયારી એમ કરવા જઈએ ના મેર ખાય આપણે યાર, ખબર પડે તમને યાર?
અરે હું સમજુ કે આપણે આ ગણપતિ બાપાનું એ આવે છે બરાબર તહેવાર, પાછળ નવરાત્રી આવે છે.
હા હા, એ સાચી વાત છે બધી, પણ આ તમે થોડીક જવાબદારી લેવાનું શીખો. કેમ કે અમારે ગામની જવાબદારી હોય છે ઉપર, શું કરવાનું કહો?
સારું સારું હેડો તો આવે એ હો.
હા હા હા, જેમ બને એમ વહેલા બોલાવો, બરોબર છે?
હા હા,
એટલે તારી આ તો મારે એકલા મજૂરી કરવાની અને પૈસા બધા લેવાના. એટલે આવું વાતું હશે કે આખું એટલું બધું સાહેબ મારે કરવાનું અને પૈસા બધા લેવાના. એટલે બધાને હવાના હવાનું કહ્યું છે કે વધના કોમે જવાનું છે, એટલે વહેલા હેડજો. પણ હજી એક મારો બેટો દેખાતો નહીં. એટલે હા એવું એમના મગજમાં ટેન્શન લઈને નહીં કે લાગે મારે કોમે જવાનું કે લાગે હેડવા દે. આ તો બધા ચકરી છે. એટલે હા કોઈ દાડો કોઈનું કોમ ના હોય, સાચું ના હોય રાખે.
એ ગટુજી,
એટલે આ તારી એક તો તમારે કંકુતરી લખવાની હતી લે. હે કંકોત્રી એટલે બાગજી તમે અત્યારે લઈને આવ્યા છો, પણ જો મૂર્ખાને ખબર નહીં પડી લે.
સોની કંકોત્રી?
હા કે હું કશુંક લઈને જઉં એમ.
આયો હથ્યો નહીં.
અરે ધાર્યું બાર્યું લાવ્યો હોત ને તો તો સાફ થાય એટલે વધારે.
પણ ગટુજી તમને તો ખબર કે હું આલસુ માણસ, તમે એક થાકી જશે હું તમે કામ કરીશ.
જો હા આખી જિંદગી આવું આવું કરશો ને તો ઊંચા નહીં આવો લે એમ. શું કીધું?
એ વાત તમારી સાચી વાત, સાચી વાત તમારી ભલુજી.
એટલે સુધરો કે સુધરો લે. હા એ તો મેં ફોન મારી દીધો હે, એ તો આવે તો આવે કે ના આવે એવું હતું. હા
હા હેડો તો આપણે જઈએ ને આપણે
એ જવાનું તો ખરું જ નહીં ભાઈ, પૈસા લેવાના છે અને સાફ કરવાનું છે.
પૈસા કમ્પ્લીટ કીધા હે ને?
પૈસા એ તો ભાઈ ગોમનું છે એટલે પૈસા જે આલે ઊંધું ગલી લઈ લેવું પડે. એટલે હા
સારું, આપણે ગણપતિમાં નોરતા.
આપણે નોરતો ગણપતિ યાદ બધું ઉડગર પેલે કરવાનું છે.
હા હવ હવ
એટલે હા બધું પેલે આયોજન બધું યાદ રાખવાનું છે. હા આગેવાને બધી વાત કરી મન તારે વરી
જે પૈસા આલે એ લે લઈશું આપણે.
એ તો બીજા ના આલે તો ભગવાન કોમ જ જવાના છે લે તારે વરી.
હવ તો હું કશું લે લેતો નહીં,
એટલે તમે ચકરી બોલે, તમને બુદ્ધિ નહીં જરી કઈ તો તમારે જેવા બીજા હોત ને તમારા જેવા કેટલા છે ગામમાં લ્યા હે ને. લે હેડો તારે હેડો,
તો કશું મળી જશે તું કામ કરી લઈશ.
એ તો કરવું તો પડશે જ ને કોમ. હું બે તમારે કોમ કરાવીશ લે. હા લે હેડો.
આ હેડો.
મેં બહુ વાર કરી દીધી.
એ આવું ના હોય યાર.
હા હવે આવે ચાલો ફોન કર્યો મેં.
લે મથુરજી એમાં કેવું હતું ખબર હે? આ બે બકરીયા નહીં, આ બે આ બે જ વાર લગાડી લે.
હમ
હા મેં નહીં, આ બે.
લે મથુરજી આ જૂઠું બોલા, અમને તમે ફોન કર્યો ને.
અલ્યા તારી કહું બધા ચકરી નહીં લે, બધા ના સમજે એમ, બધા સમજે છે તારે.
આ આઈ મને કે કે કરે પણ
હા
પણ જો મથુરજી બહુ તણી ના કરશો અમે હો, કેમ છે કે તણી ના કરશો તમારે કોમ કરી દે લે.
એ
હા
તમે ચાલુ કામ કરો હેડો.
કશો વાંધો નહીં, પણ એમાં કેવું થયું ખબર હે, આ બહુ જુઠ્ઠા બોલનારા એમ બધું ભૂલી જાય લે. હવાનો ફોન કરે તો
હા આવો ના તા બહુ ગંગા આવા માં હોય.
ભાઈ એક બેન તો તટ તમે તેને જાણ જમ
એટલે ભાઈ અમે ચોખ્ખા નહીં, બહુ ચોખ્ખા હોય ને તો આવું કરે લે.
એ
હા અમે તો એ ને
વાત કરી દિલીપજી, કાકો અમને બધું આવું કામ કરો ને એટલે પરસું બરસું મેકાય બરાબર.
હમ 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 હમ
એટલે ભાઈ અમે ધરતી માતા ચોખ્ખી કરનારા એમ, ધરતી માતા જે પડ્યું હોય ને બધું વેણી લઈએ લે અમે.
હા હા કામ કરો. મારી વાત થોડો બટુજી બટુજી તમે તેને જ જાણ છો હમણાં.
તારે ભાઈ હા
અમે તૈન ભલે આયા, બધું કામ કરી લેશું, ચારના પૈસા આપી દેજો.
આ ટાઈમ વાંધો નહીં, તઈને આજે તો વાંધો નહીં લે, તમને કે આપણા ગામનું કામ હે લે. અને બીજી વાત એ કે આ તઈને હે ને આખો દાડો આજ કામ કરતા એટલે બધું કામ ફાવી લે. આખું મોટું થઈને હોય તો એ કામ કરી નાખીએ અમે.
હા તમે ચાલુ કરો, પાવડર નહીં પુરાવાનું, જાઓ તો કામ કરો હેડો.
ભાઈ હા વાતો હજી તો
એટલે બાકી
ઓય ઓય કામ કરું છું,
હા આવું ચડાઈને આવ્યો વરસાદ.
જો તમે એક આવો જોડે
કામ કરીએ.
હા હેલો
જો બાપજી, આપણે તમને કહી દો કે પાવડા જે બધું ખોલી નાખવાનું તમારે,
હા,
આ પૈસા આપવાના હે,
બરોબર? કોઈ પંજરે બધું ઉડ્યો ને અને તમારે
આ
પૈસા આપવાના
ધાર્યું હા બધું બરાબર, અને પંજરે બધું તમે કાપશો ને બધું ઉજે લે, બરાબર?
બધું
હાલો
આ આ આ તમને ફાટું હોય.
નહીં ફાવે લો, તમે તરત એ કામ કરી લે, એ ફાવે તમને લે.
અરે થાકી જાઓ એટલે કેજો કે બા.
એટલે આખી જિંદગી બે મત કાઢી લો અમને. હા એટલે આવું એટલે ભાઈ લો થાકી જેવું હેડો કામ કરે, હેડો થાકી જેવું હવે હેડો.
બહુ વેલા થાકી ગયા તમે તો.
એટલે મથુરજી તો ધારે બારે ચાલજો ને મને. હા
લો લો બેહીને એરિયાનું
બાપા આ દાદુ
હા
હવે એટલે તમારે શું કરવાનું?
એટલે બેઠે બેઠે ખોદવાનું કપડી.
હા લે ખોલી નાખો હેડો.
કરું કોમ અટકા દો.
એટલે ભાઈ આ કોમ તારે ખોટામાં નહીં જવાનું, આરામ જ જવાનું છે. એટલે હા
તમે કોઈનું ખોટું નહીં કરતા.
તમે ખોટું કરો છો લે, એટલે જ આવું થાય તમારા જોડે લે.
પૈસા નહીં આલવાના,
એટલે ભાઈ મથુરજી
ઓય ઓય
એ સાચી વાત, પણ અમે
પૈસા બહુ ના ભરશો, હવે પૈસાના ભૂખડા રહી લે એમ.
એમને
એ ભાઈ સાહેબ તમે વાતો મને વાતો કામ કરો, તમે કામ કરવા આવ્યા વણવા આવ્યા હોય.
વાંધો નહીં. એટલે બંકાજી વાંધો નહીં, તમે એક વાર બેહો યાર.
પૈસા નતા અંબાર્યા.
પણ ભટુજી અમને કહો કે અમે
કોણે
ઓ મથુરજી, ઓ મથુરજી તમે એક કરા લો, એમને કામ કરવા દો.
હરમના પૈસા નહીં લેતા.
એક તો મોણ કામ કરતા હોય એમ તમે.
અમે કામ કરીએ છીએ. હા,
આખરે જો કે વાગી જાય ત્યાં તો.
હા હા કરો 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 કરો.
એ પગ
એટલે ગફુરજી મજૂરી તમારે લેવાની, ભત્રીજા નહીં લેવાની લે. હા કોમ કરો.
એટલે હું પાંચ રૂપિયા વાપરવાળીશ.
એટલે પોતે ભાઈ જોવો તાર.
વાહ
અરે પાંચ રૂપિયા કશું ના આવે.
ભલે કોમ કર.
હા
મને ખોટું નહીં હારતું.
હું એના પૈસા આલી દઉં, તમે તમારું કામ કરો, હવે ચાલુ રાખો.
સારું સારું.
એટલે મથુરજી કેવો મોણવા લઈને આવ્યા હો તમે?
આઈ ગો દોડ્યો, આઈ ગો પાછો મારું કોમ ડખરાવા.
એમને કામ કરાવજો ને.
લે
તમે કામ કરો ને, હું તો ના કરો. આ ખોલ નાખો.
એટલે મથુરજી દારૂ
હા
ઉભા મને ખો ખોદું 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 ઉભા, તમે નહીં આવડે.
બારૂ લાવો પેલું આળી વાળું બધું.
હા
ધાર્યું નહીં અમારા જોડે,
તો તમે શું રાખો?
તમે લઈને ના આવો.
એ આજે પણ હું કશું નહીં લાવ્યો.
એટલે કોરાવ એ ધાર્યું આપણામાં આવતું હતું, પણ તમારા બુદ્ધિ નહીં લે કે ધાર્યું લઈને જાવ એમ. એટલે આપણે તેને અલગ અલગ વસ્તુ આપી હોય, તમને ખબર હે? તો મારે પેલું લાવવાનું, પેલા બહાર જઈને ધારી લાવવાનું, એ બધું તમારે અલગ અલગ લાવવાનું હતું હોય.
એ વાતો પછી, વાતો પછી, પેલા ખોદો.
હા
ઉભા રહો, ઉભા રહો, જાદુ કરું. આઈ ગયું, આઈ ગયું ને.
નહીં જાણો આવી ગઈ. ખોદો ખોદો, વાતો પછી, વાતો પછી ખોદો.
ઓય હું ખોદું છું. હા
એટલે બાપજી જલ્દી કોમ કરે એમ.
હા આ જલ્દી કામ કરીએ. હા
એ ગટુજી બોલ ના મારતા.
અપાઈ કરો, અપાઈ. ઓ બાપજી અપાઈ, મથુરજી અપાઈ કરો.
હા આપા આપા.
હે એમને બહુ કે કે ના કરશો, કાકા નાહાઈ જશે ને તો આપણે લોચા પડશે.
એટલે આપણે મોણહો જોડે ઊભું રહીને કામ કરાવવું પડે મથુરજી, સટકી ના જવાય, અકર મોણહો આપણને સટકાર દે.
પણ એટલે અરે રી ચડી જશે ને તો નાહાઈ જશે, લોચા આપણે પડશે, આપણે વરગવું પડશે ફરી.
હા, પણ એનો ભરેલો કઈ લાગતો છે ને મય
એ પેલો કટકીયો હોય હોય
એવું હે? હે નામ ચપટી લઈને પાછું ગરમ વહેલું થશે.
અરે તને લઈને ના જશે શું કરશો?
હવે પાછું ભાઈ, હવે હવે હારું પાછું.
આપણે જોડે વસ્તુ હે નહીં, અરે પાવડો આપણે જો દાર્યું નહીં, પાવડો નહીં તોય લાવીશું.
હા હા હા, ના ના સાચી વાત હે.
કામ કરો દો એમને.
હા હા, કોમ કરવા કોમ કરવા.
હા મથુરજી, એક હથિયાર વધી તમે બાટકો હેડો.
હા એ ભત્રીજો તો ગયો. હે ભત્રીજા લે, ભત્રીજા લાયા નહીં, પૈસા નહીં આવવાના કીધા.
એટલે છોકરું કે કશું કઈ જાય એટલે.
હા
હા હા
ઓય ઓય
આ ચોખામ તો થાય ના થાય?
થાય કઈ બદલી જાય ને.
આય આય ચોખામ આય, આય ચોખામ આય.
એટલે એનું વાંચવાનું હશે, ઘેર મોકલો એને.
એટલે આ કુબી હે,
ના ભાઈ, એ તો કુબી નહીં.
એ એને કાપતો ના હો ભાઈ, કાપતો નહીં એને.
આ કુબી હોય એવી લાગે, કાપતા નહીં હો.
જો આ નડા હો કે
હા હા, જોજે પેલા વાઘને ધાર્યું.
અલે તમે ના નતું કીધું ના કાપી છે એમ.
એ તો માં કાપી નાખવું હતું તો
એટલે જો ઘટું જે આ કાયું તો એને કાપી નાખજો આ ગફુરે.
પણ માં ગટુએ શું કીધું?
અરે મથુરજી, આવા માણસો ના ચાલે યાર, લે જાવ તમે. આ મારી કેદારવાની ઉછેરી લઈ હે.
મથુરજી, આ ગટુજી અમે શું કીધું કે આપણે જોજે ને એક વસ્તુ નહીં રાહ દે, બધું ખાલું કાઢી નાખ.
એટલે બાપજી થોડુંક વહેલું કામ કરજો એમ, એમ તો કે અંદર પડવા આવે છે ને એટલે.
હા હા હા
એટલે હા ઉવો ઉવો
અંદર પડ્યો. હા
હજુ તો બહુ અંધવાળું એટલે
તો ભાઈ
ઓય
અંધારું નથી પડ્યું.
અમને પેલું ઘરે થાય વાલ દો.
તમે કામ હે ને કોમ ચોર હો તમે એક નંબરના.
સાચી વાત છે ભાઈ હો.
હા
હા એ લે ઘટ ઓય આ ચોકલેટ.
એટલે કરંટ.
એ ભત્રીજા લે આ ચક્કર બક્કર ચડે ને હો.
હા હાર
હારું
હા એટલે
ગટુજી, આપણે
બાગજી હે ચોકલેટ.
એટલે અમે એવું હતું કે જો મતરી આ તમે આટલું
હા હા હા
હે જો
અમને આવે ને તો કેટલા કેટલું જીવ બળતો છે એટલે એમ.
હે, અરે આ ચોકલેટ ખાવ ને તો તમારે અહીં લોબુ જીવન જીવાય, વહેલાય હેડાય.
ઓહો
હા ખાવ, જોજો ખાવ.
એટલે ગટુજી ઓ ભલુજી,
હા,
અરે ઉભા રહો, ફોન આવે.
વેલા હેડી આપણે.
એટલે ભાઈ ચોકલેટ ખાવાનો દયા નીકળવાનું
હાલો,
એટલે દિલીપસિંહ,
કામ કરો એમ.
હો બોલો બોલો.
એટલે કેટલા કામકાજ આવ્યું?
એટલે બસ અડધા ઉપર થઈ ગયું એ કોમ તો. હો
એટલે શું તમે ગપ્પા મારો, અડધા ઉપર થઈ ગયું. પેલા ભલુજી તો હજુ તો આગળ, એટલે પેલા ભલુજી તો અમે ફરતા જોયા છે.
અરે ગપ્પા ઉપર નહીં મારતો હે.
ભલુજી તો ફરતા જોયા હતા, કામ કરવા કોણ?
અરે આ પણ એમને થોડુંક બેંકમાં કામ હતું એટલે ફટાફટ એ કે હું જઈને આવા હું તો લગી બીજા છોકરો અહીં આગળ કામ કરાવે.
હમ
પેલા મથુરજી જવાબદારી લીધી એમને.
એટલે તમે મેં ના કહ્યું મથુરજીને તો તમારે હોપવાની જરૂર છે બધું આવું.
એટલે પણ તમે તમારે ખબર ના પડે આગેવાન, તમે જુઓ અહીં આગળ અડધા ઉપર કામ થઈ ગયું હે.
એવું છે?
એટલે
હા
હા જો વાપરો
આગેવાનો ફોન છે
હા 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 વાંધો નહીં, તમે ના આવશો કામ પતાવી દેવડાવીશું.
વાપરો, મારે આવવાની જરૂર નહીં, બરાબર છે? કારણ કે મને જો દરેક કામ તમે છે ને ઈમાનદારી કરો, વાપરો આપણે ગમે તે હોય, બરાબર?
હા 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 વાંધો નહીં.
એટલે મેં તમને સોંપ્યું એટલે તમારે બધું જોવાનું,
અરે તમે ચિંતા ના કરશો, આ બંકા કોમ હતું એટલે બંકો પૂરું કરી દેશે લેવું. હા ઓહો
એવું ને? અને એમાં પા પેલો જે મોજીલા મજૂર છે ને, એમાં પા પેલો ગટીઓને પેલો જે બાઘાઈ ખબર તમને, એ બેન પાસે ધ્યાન રાખજો ખાસ કરીને એમ.
ઓવે ઓવે ઓવે. અરે એમને તો સીધા દૂર કરી દીધા મેં.
હા બસ હો,
નવ ઓટોમેટિક કોમ જ કર્યા કરે હે તો. હો
હારું હેડો, શાંતિથી બધું કામ પતાવજો. હા, જય માતાજી.
હારું હારું, જય માતાજી. મથુજી જેમ બને ને એમ ફટાફટ કોમ કરાવડાવો.
હમ
એમ કે આગેવાનનો ફોન આવી ગયો હે, આગેવાન કે હું અત્યારે આવતો નહીં, તમારા ઉપર વિશ્વાસ નહીં લઉં.
એટલે બંકાજી, એક દિવસમાં તો કામ ના થાય આટલું બધું.
હા
હા,
મથુરજી, એ મારે નહીં જોવાનું કશું જો.
જો ભલે રાત થતી આપણે આ કામ પતી જશે, બરાબર?
હા હા બરોબર. હા ભાઈ,
એ રાતે કશું ભણી લે. હા,
હું બધું લાવો, બેટરી બેટરી બધું લાવો,
આમ ખાવાનું ખાવાનું
ખાવાનું બચ્ચો પડેલો, પાણી પીવા
કશું વાંધો નહીં ને. હા, બે હેડો હેડો, કામ ચાલુ કરો, બીજી કશી વાત નહીં. હેડો ઓ બાપજી,
હું પાણી લેતા હું.
હા
હા
આ ખબડી ચાલો. હા,
હા તમે પાણીની વ્યવસ્થા કરો, પાણીની
પાણી લેતા હું.
હેડો હેડો હેડો.
વ્યવસ્થા કરો, પાણીની વ્યવસ્થા કરો.
ભાઈ આગળ તો એટલે એ કોણ થઈ ગયું ને ભાઈ તમે
ઓય ભાઈ, ભેગા ભેગા કામ ના કરશો, કોકના વગાડશે પાછું મારે દવાખાના લઈને નાહવાનું થશે. તમે આમ શેઠા શેઠા કામ કરો યાર. એટલે એ ખોદેલા તો ખોદાવું આમ જા ને, આ નહીં ખોદવાનું એ. એટલે ઉતારો.
એટલે અરે તમે બે જણા મારું
વિકાય પાણી હા તું
એ ઓય, અલે આ બધું પતાઈ દીધું લે.
નામ બગાડ્યું છે.
ઉયા આવું જોઈએ, આવું કમ કોપડી.
એટલે બધો
કેમ મોડા મોડા?
તમે આખી જિંદગી અમને
યાર બા બહાર જવાનું થયું તું આજ એ બીજી ખબર યાર
હે વાત કરી તું મને.
ઓય
તાની.
હા
બોલશો નહીં, તમે મુહૂર્ત જોડાલો.
ના ના
એટલે ભાઈ એવું નહીં, હાલો હાલો.
હાલો હાલો હાલો, પાણી પાણી પીવું હે જો કોઈ?
એટલે હારા આ ત્રણ જણા મારું નાક કટાઈ કરી લે, હવે મારું નામ પકડી નાખ્યું
હા મથુરજી,
કામ કરો, કામ કરો.
અમને.
અમને કામ કરવા દો હરખી રીતે.
હું થાકી ગયો. હા,
તારે વરી
ભાઈ એવું નહીં, આપણો પાણી બોણી આ તો તરસ લાગે ને એટલે આલુ પડે.
હા એટલે પણ પાણી
જવાબદારી યાર મારી કેવાય, મોહન મેં બોલાયા
એટલે પણ પાણી બોણી પીવા રહેશે ને તો ચારે નહીં ખોદી રહી જાય એમ કહું તમને. એટલે કોમ હરખી રીતે કરવા દો.
પણ જવાબ જવાબદારી અત્યારે તમે કોને આપી? મને આપી ને એટલે મારે એમને પાણી બોણી આલવું પડે.
અરે હોપી હાચી વાત.
એટલે કોક ચક્કર બક્કર આને કોક બેહી જતો હોય તો કોમ
હાલ હાલ પાણી
હાર જાવ લેતા આવો.
હારું હારું ફટાફટ પાણી હાલે
બાપુજી ના નખરાય.
હા, લેતા આવો, પાણી લેતા આવો.
કામ ચાલુ કરાવડાવો.
એ તમે વાતને સમજતા નહીં.
તમે ચાલુ રાખો, તમે ચાલુ રાખો. હવે બાકી તમે પેલું ભેગું કરવાનું રાખો ચાલુ. હાલો
લે ભલુજી, આ તમે મોડું થયું
ઓય
ઓ જઈ ગયો, એક આવો
અલે બહાર જવાનું થાય તું મીને, બહાર
હે
તમે જોતા એક મિનિટ.
જવાનું થાય.
લા ઘટુજી લો પાણી.
એક પાલામાં બધાને થોડું થોડું પીવડાવી દે ઘૂંટે ઘૂંટે. બધા આખા આખા પાલા નહીં હાલવાનું તો પાણી ફરી ભલાવાનું થાય થાય ખબર પડે તમને યાર?
તો પાણી આવતું નહીં, આગળ ભલાવવું પડે મારે, પણ આલુ પડે આવું આપણે
બસ બસ.
ના,
એ
બોલાય એટલે.
ગુટા ગુટા પીવડાવી દેવાના, બહુ નહીં.
લો લો ભરી લે લે કોરામાં. એટલે હે આ ગામનું કામ કરે ને તો અમને ગમતું નહીં લે, એટલે આપણે પૈસા લેવા જ પડશે.
એ સાચી વાત તમારી.
હોય
પૈસા તો ડબલ રોડ લે આલો, તમ કે રાત નહીં પડી.
આ તો મેં હે ને અમે કાં તો ગામનું કામ એટલે પૈસા નહીં લઈએ, પણ આ તો વધારે તની કરે બધા એટલે પૈસા તો જોશે જ.
હા, હવે બધા તો નહીં તો આ ખરા ના.
ઓય ઓય હાથ ના કરશો તમે તો ફરી ગયેલો તો ખબર છે ને તમને. લે હાડા હાડા
એ તો સાચી વાત.
લે શાની વાત કરતા હતા?
કોમ કરો હાડો. એટલે ભલુજી એમ એવું હતું કે આ તો પૈસા થોડાક વધારે લેવાના એટલે હો.
હું એ એ તો હું એ
એ તો સાચી વાત, વ્યવહારિક વાત છે. એટલે હાડો કામ કરો હાડો.
પણ એ હું હું તો આવડે તા.
અરે બાકી તમે શું આમ ધીમે ધીમે કરો, આમ કરો ને યાર.
આ
આ આ ધારી આડો ભાઈ હોય, આ ધારી પડી રહ્યું હે.
એ બાકી જાણો બાકી એ મગજ છટકી ગયું છે અમુ હો.
લો બાકી
તે દિલીપજી કશું કોનું બોલ્યું લે તાને આ તો ચોદીન દેશ છે.
હો હે હવે
આ જો મેડો કોમમાં છે.
અરે ભાઈ એ હોનું બોનું હોય એ પતરું છે લોખંડ.
ઓ તારી આ પાછો અમે વચ્ચે કોનું હે એ પાવે આલે
ના દિલીપજી જોરદાર છે આ વસ્તુ
પછી માં તને મેલો આવડે.
મેલો મેલો એક કોરા.
કોમમાં છે.
હવે હવે કરો હવે મથુરજી.
હા
હવે જો હું મારે થોડું કામ હે એટલે હું આવું ઘેર જઉં.
હા
આ મોહન પૈસા હાલવાના હે તો તમને હાલતો જઉં.
હા
હાલવાના હે પૈસા કે સેવામાં કરશે?
આ ના સેવા કર્યા
ના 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 બરોબર શિવમ નહીં હો, શિવમ નહીં લે.
અરે આ પણ બાપડાનું હે હે
જો જોયો
ના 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 એટલે
આ આ બંક આ બંકો હે ને તો લગી તમને અન્યાય નહીં ને લે. મને ખબર હે ભાઈ તમારે ચૂલો હળગાવાનો ઘેર જઈને પૈસા આનંદ જશે.
અન્ય થવાઈ અન્ય થવાઈ ના દઈએ મેં લે.
ના ના ના, તો બહુ દાદાગીરી કરશે ને તો પૈસા ફરી નહીં મળે.
હું પૈસા આલો ને તમે
આ બંકો તમને ખબર હે ને આડો હોય પેલે
એટલે હજુ અડધું કામ નહીં થયું, એટલે થોડુંક કામ થયું બધું કામ પડી રહેશે એમ.
એ તો કરાવી દઈશું અમે, એનો તો વાંધો નહીં, પણ બંકા જોડે આડું નહીં થવાનું તમને ખબર હે ને ભાઈ. એટલે નમીન હેડશે ને તો બંકો પૈસા છે.
તમે પૈસા લો ને યાર અમને, બરાબર મને હાલીને જાઓ.
હમ એમને મથુજી એમને કોણ નમીન હેડે એમ
એટલે આ તો આગેવાના લીધે અમે કામ કરવા હતા કે બાકી નતા આવવાના લે.
નહીં, મારે કોમન નહીં કરાવવું મથુરજી, તમે એટલે ઉઠાઈ લો એમને વાત કરે.
ચાલો લે હેડો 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 મતુજી
હે.
ના ના તમે કામ કરો એમ.
તમારે મેં કરી લીધો. આ તો બહુ વાપરી લેતા લગીને અમે હા આ તો સેવા કરવી હતી ને એટલે, પણ આ તો સેવા જેવું નારી વાળી દીધું.
ના તમે કામ કરો, તમે મારા લીધે નહીં આયા, તમને પૈસા મળી જશે બરાબર.
સારું આ તો તમારે લીધા ને એટલે.
પૈસા જોવે હા.
શું થયું લે? શું થયું?
હા હા તમે કામ કરો, પૈસા હાલ દઉં
બાકી
હા.
તમને.
તમને પૈસાની જવાબદારી મારી ભાઈ, જવાનું કામ કરો.
હા
લે ઓય
લે હાલો.
એક્સ્ટ્રા એક્સ્ટ્રા પૈસા આલશો રોજ.
શું થયું?
ના ના તમે મોડા તમે કામ કરો,
લે ગટુજી, બીજો હથિયાર કઈ ગયો?
પણ શું થયું શું મને ખબર પડવી જોઈએ.
પૈસાની વાત છે તો.